હવે ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય કે એમના હાથના કર્યા હૈયે વાગી રહ્યા છે. જે અનેક નેતાઓએ કોંગ્રેસ પક્ષ માટેના અનેક આક્ષેપો કરેલા હતા, આંતરિક વિખવાદની વાત કરેલી હતી, આંતરિક જૂથવાદની વાતો કરેલી હતી, ત્યારે આ જ કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમાએ આવીને બહાર દાવાનળની જેમ ફાટી રહ્યો છે.
હા, ઉમેદવારમાં પણ મને ટિકિટ નથી આપી એટલે મને બિલકુલ અફસોસ પણ નથી. હવે તો ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે એટલે મને બોલવામાં જરા પણ વાંધો નથી, કારણ કે મેં પણ તનતોડ મહેનત કરી છે ભારતીય જનતા પાર્ટી માટે. મેં મહેનત.
આપણા ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હતી અને જેનું મતદાન છે એ પૂરું થઈ ગયું છે અને મતદાન પૂરું થયા પછી હવે ભાજપમાં ભડકો થયો છે. અને આવું કેમ? કારણ કે Amreliના પૂર્વ સાંસદ છે Naran Kachhadiya, એમણે આજે નિવેદન આપ્યું હતું અને જે નિવેદન આપ્યું છે એ ઉમેદવાર છે એની પસંદગીને લઈને આપ્યું હતું, જેના વિશે આપણે વિડીયોમાં વાત પણ કરી હતી. પણ ત્યારબાદ લોકસભાના Amreliના Congressના જે ઉમેદવાર છે jeniben thummar, એમણે પણ આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે અને શું નિવેદન આપ્યું ચલો સાંભળીએ.
આજે અમરેલી જિલ્લાનું ગૌરવ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા દિલીપભાઈ સંઘાણી સાહેબ વિશ્વની મોટામાં મોટી સંસ્થા એટલે કે ઇફકોના ચેરમેન તરીકે આજે બિનહરીફ જ્યારે પ્રમુખ તરીકે ચૂંટાય ત્યારે અમરેલી જિલ્લાના અને સાવરકુંડલા શહેર અને તાલુકાના તમામ કાર્યકર્તાઓ એમને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા અને શુભકામના પાઠવે છે. અને વિશ્વની મોટામાં મોટી સંસ્થા ઇફકો જ્યારે એમના ચેરમેન પદ બનવું અને એ Amreliના એક વ્યક્તિ એટલે કે દિલીપભાઈ સંઘાણી સાહેબ, જે અમરેલીનું નહીં, ગુજરાતનું નહીં પણ સમગ્ર ભારત અને વિશ્વનું જ્યારે સહકારી નેતૃત્વ કરી રહ્યા હોય ત્યારે ખરેખર અમરેલી જિલ્લાને ગૌરવ લેવું જોઈએ કે અમરેલી સહકારી ક્ષેત્રના કોઈ ભીષ્મ પિતામહ તરીકે જો કોઈ કામગીરી કરી રહ્યો હોય તો એનું નામ દિલીપ સંઘાણી છે. તો હું દિલીપભાઈ સંઘાણીને એક Amreliના સાંસદ તરીકે ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા અને શુભકામના પાઠવું છું.
પાટીલ ઈલું ઈલું બોલ્યા છે દિલીપભાઈ વિશે.
દિલીપભાઈ જે ઈલું ઈલું બોલ્યા છે એમાં દિલીપભાઈ જરા પણ ખોટા નથી, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે વર્ષોથી જે કામ કરી રહ્યા છે જે કાર્યકર્તાઓ, એમની જગ્યાએ જ્યારે તમે સવારમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપો, બપોર પછી એમને પદ આપો અને બીજેથી એમને ટિકિટ આપો, એ ખરેખર એ મને તો પસંદ નથી. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે એમની આગળ કાર્યકર્તાઓની ફૌજ છે, એમની પાસે આટલા ટાઈમથી સત્તા છે, છતાં પણ જે આજે લોકસભાની ચૂંટણીની અંદર સમગ્ર ગુજરાતમાં જે મતદારોમાં નીરસતા અને જે કાર્યકર્તાઓમાં ઉદાસીનતા હતી એનું કોઈ કારણ હોય તો ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની જે અવગણના થતી હતી એ મેં નજરે જોઈ.
દ્રોહ થયો છે ઉમેદવારને એવું લાગે?
એટલે નો ઉમેદવારનો રો પછીની બાબત છે, પણ જે તમને કહું કે આજે વર્ષોથી કામ કરતા હોય એ કાર્યકર્તા ઓડિયન્સમાં બેઠો હોય અને જે ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીને અને પુષ્કળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બેફામ રીતે વાણી વિલાસ કર્યો હોય, એ સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આંતરડી કકળતી હોય છે કે આ લોકોની અમે ગાળો ખાધી છે, આ લોકોના અમે માર ખાધા છે, એ આજે સ્ટેજ ઉપર બેઠા છે અને અમે સામે બેઠા છે. આ કાર્યકર્તાની નારાજગી હતી, અમારી આગળ વાત આવતી હતી ત્યારે અમે પણ દુભાતા હતા કે ખરેખર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની વાત 100% સાચી છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાને લેવાય ન લેવાય એવું નથી કહેતા, પરંતુ પણ એમનું દરેક ગુણ અવગુણ જોઈ અને પછી ભારતીય જનતા પાર્ટીમાં લે તો ઘણી સારી બાબત કહેવાય.
સાહેબ, ઉમેદવારને લઈને તમે એવું હમણાં કીધું કે ઘણા બધા,
હા, ઉમેદવારમાં પણ મને ટિકિટ નથી આપી એટલે મને બિલકુલ અફસોસ પણ નથી. હવે તો ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે એટલે મને બોલવામાં જરા પણ વાંધો નથી, કારણ કે મેં પણ તનતોડ મહેનત કરી છે ભારતીય જનતા પાર્ટી માટે. મેં મહેનત નથી કરી, મેં ભારતીય જનતા પાર્ટીને મારા 38 વર્ષ ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં, એટલે ભારતીય જનતા પાર્ટી માટે મારું રૂવાડું ખેંચો તો ભારતીય જનતા પાર્ટીનું લોડ નીકળે. એટલા માટે કે આજે તમને કહું, ઘણા જિલ્લામાં એવા નેતા હતા કે જેમ ટિકિટ માગી હતી અને લાઇનમાં હતા, એમને ટિકિટ નહીં આપવાથી આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક કોંગ્રેસની આગળ કશું નથી અમરેલી જિલ્લામાં, છતાં પણ આજે એટલું બધું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને નેતાઓને મહેનત કરવી પડી છે આ ચૂંટણીમાં, કારણ કે ઉમેદવારની કમ્પેરિઝનમાં દરેક લોકો એવું કહેતા હતા ગામડાના અંદર અને કાર્યકર્તાઓમાં કે ભાઈ તમે આ પરિસ્થિતિ આવી કેમ નિર્માણ કરી? ત્યારે ખરેખર એક કાર્યકર્તાઓમાં નીરસતા હતી અને મતદારોમાં પણ નીરસતા હતી. એનું તમને ખ્યાલ છે કે સમગ્ર ગુજરાતમાં ઓછામાં ઓછું મતદાન થયું હોય તો એ અમરેલીમાં થયું છે, અને ગયા વખતે 2019 કરતાં આજે 1.5 લાખથી ઓછું મતદાન અમરેલી જિલ્લામાં થયું છે લોકસભામાં. એ પણ એક સૂચક બાબત છે.
સાહેબ, આ 1.5 લાખ ઓછું મતદાન થયું તેનાથી ગેરફાયદો કે ફાયદો કાંઈ?
ગેરફાયદો લીડમાં અમને ગેરફાયદો થાય, બાકી જીતીએ છીએ. ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ બે મત નથી, કોઈ બે મત નથી. ભારતીય જનતા પાર્ટીનો ભરતભાઈ સુતરિયા જીતવાનો જ છે, પણ જે માર્જિન હતું એ માર્જિન અમારું અત્યારે જે અમારો ટાર્ગેટ હતો એ ટાર્ગેટ અમે નહીં પહોંચી શકીએ.
જી બેન, Naranbhai Kachhadiya જે પ્રકારે આજે વીડિયો એક આવ્યો છે મિટિંગ દરમિયાન, શું કહેશો?
Amreliના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાએ આજે જે કીધું છે એ એકદમ સત્ય કીધું છે. હું પોતે મારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી પ્રચારમાં નીકળી ત્યારે ખૂબ બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નિષ્ક્રિય થઈને બેઠેલા હતા. ત્યારે એમના સંપર્ક સાધતા એમણે જણાવ્યું કે બેન, આમ તો અમે નિષ્ક્રિય ના બેસીએ, પણ જે પ્રમાણે પાર્ટીની પરિસ્થિતિ થઈ રહી છે, બહારથી તમારી પાર્ટીમાંથી, આમ આદમી પાર્ટીમાંથી ને અન્ય પાર્ટીઓમાંથી કાર્યકર્તાઓ જ્યારે જોડાઈ રહ્યા છે ત્યારે અમને એવું લાગે છે કે એમનું મહત્ત્વ અમારા કરતાં પણ વધારે છે. અમે આટલા વર્ષનો પાર્ટીમાં ભોગ આપ્યો છતાં પણ ક્યાંક મહત્ત્વ નથી મળતું. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈનું જે આજનું સ્ટેટમેન્ટ આવ્યું, જે આજે એમણે એમના ભાષણમાં જે વક્તવ્યમાં વેદના ઠાલવી છે, એમને હું સલામ કરું છું. આ તકે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ હોવા છતાં પણ સત્યને બહાર લાવવામાં એમણે ઝૂક્યા નથી અને સત્યને ઉજાગર કરવા અનેક કાર્યકર્તાઓનો અવાજ બન્યા છે. ગઈકાલની ઘટનામાં જે માનનીય દિલીપભાઈ સંઘાણીએ કોર્પોરેટ વર્લ્ડમાં, કોર્પોરેટ જગતમાં પણ ભારતીય જનતા પાર્ટીની જે પ્રમાણેની દાદાગીરીનો બહિષ્કાર કર્યો ને જયેશભાઈ રાદડિયાનો જે પ્રમાણે વિજય થયો, એ પ્રમાણે હવે ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય કે એમના હાથના કર્યા હૈયે વાગી રહ્યા છે. જે અનેક નેતાઓએ કોંગ્રેસ પક્ષ માટેના અનેક આક્ષેપો કરેલા હતા, આંતરિક વિખવાદની વાત કરેલી હતી, આંતરિક જૂથવાદની વાતો કરેલી હતી, ત્યારે આ જ કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમાએ આવીને બહાર દાવાનળની જેમ ફાટી રહ્યો છે. ત્યારે હવે અંત મેં તો મારા ભાષણમાં ચૂંટણી પ્રચાર દરમિયાન પણ કહેલું હતું કે ભારતીય જનતા પાર્ટીનો અમરેલીમાં અંત નિશ્ચિત છે અને જે કોંગ્રેસે જે દાવો કરેલો હતો કે 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જીતીને બતાવશે, અત્યારે હું પ્રબળ રીતના કહી શકું છું અને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ બ્રેક અમરેલીની સીટ લગાવીને બતાવશે.